આહા. બસ લ્યો. હાલો, મારા પિયુષભાઈ ત્રોફા આંબા સડી રહ્યા હોય.
હલો, અમારા પિયુષભાઈ ત્રોફા આંબા સડેલા છે, તો તમારે ત્રોફા પીવાય તો આવી જાજો અમારા ગોડાઉને.
બધું બતાય.
આ છે અમારું ગોડાઉન. આપણે મેવાડા સાહેબ ઉતા છે.
કેમ છો મિત્રો? ઓય મારા બાપ. ટકા ઉપર આવ્યું.
જો તો આ છે અમારું ગોડાઉન ને આ ભાઈ આવી ગયા છે ત્રોફા આંબા.
ત્રોફા આંબા વાળા ઉપર છે ગાંધીના.
આ જો અમારા પિયુષભાઈ ત્રોફા ફગાવવા માંડ્યા છે. આમ જોવો, તમારે પીવાય તો.
આમ જોવો મારા વાલા.
પિયુષભાઈ ત્રોફા પાડે છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
હળવે હળવે પગાડી છે, ફાટી જાય છે, પાણી વીયું જાય હો. મજા જ આવે રાખશે, જુઓ.
જો અમારા મેવાડા કેમ પણ.
આમાં જો પાણી નીકળી ગયું છે. આમ જોવો જોવો, ટોટ ટીપા પડે.
જો જો જો.
જોવો.
જો કેમ મીઠું પાણી હો, કાંઈ ઘટે નહીં. એ ભાઈ તમને દેખાય છે? જો અહીંયા ત્રોફા આંબા છે.
આમણે માખે તોડો.
આ પિયુષભાઈ ચડી ગયા છે આપણે. તો અહીંયા છે આપણી નાળિયારી.
બધી નાળિયેરીઓ બતાય. જેને જેને પીવાની ઈચ્છા હોય મારા વાલા, આવી શકો છો.
અમે મફતમાં જ પાઈશું તમને, અમારા પિયુષભાઈને ચડાવશું.
ગમે એ આપણા મહેમાન થાય, લાગર જુઓ, લૂમું ચીંગાય. પિયુષ, લૂમ બતાવ, જુઓ.
આ જો નાળિયેરના ત્રોફા છે. એ હવે નાથી પાડી નથી શકતા, માથે તો ચડી ગયા છે પિયુષભાઈ અમારે. ગોડાઉનમાં ફૂલ સુવિધા હો વાલા. આ બીજી નાળિયેરી છે. આ જો પિયુષભાઈ નાળિયેર ફગાવ્યું છે ઉપરથી. હું તમને નાળિયેર પણ દેખાડું.
એમ યો રામ જો.
આ જો મેવાડા સાહેબ અમારે પીવા મળ્યા છે. આ જો કેમ પાણી પીવે.
આહા. મજા આવી ગયો ભાઈ. હજી તો આમાં ઝાઝુ ભર્યું બધું.
મલાઈ કાઢજો અંદરથી.
આ તો ફગાવા જ મીડા છે પિયુષભાઈ અમારે. આ એ જો ભાડા જો સડી ગયા, જો ફગાવ્યું.
ફાટી જાય છે હો.
જો નાળિયેરે પસાડ્યું છે એને ફાડી નાખ્યું.
બસ હવે રેવા દે, હવે રેવા દે.
આમ જોવો તમે.
ફાટી જાય છે, રેવા દે હમણાં.
આમ જોવો તો તમે ખાલી જોવો તો ખરા.
પછી રેવા દે, કાલ કાલ.
ત્રોફા જોવો તમે મિત્રો.
હાલો મિત્રો, ઝાઝા પડી ગયા છે. લ્યો હું તમને ત્રોફા બધા ભેગા કરીને બતાવું. આ હાય.
પિયુષભાઈ અમારે ઢગલો કરી દીધો ત્રોફાનો.
આમ તો જુઓ, આ વિડીયોમાં બતાય.
આ જોવો, અમે ઢગલો કરી દીધો હવે પિયુષભાઈ પણ.
કોઈ પણ પીવા હોય તો આવી શકે છે હો મારા વાલા.